જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને મેં કપામાં આંટો મારી કેમ છે કેમ નહીં. હાથીના વરસાદ પછી મેં કીધું અઠવાડિયું દસ દી વી ગયા, Kpas માણસોને ઘણા બગડવા મળ્યા, ખા કરવા મળ્યા ને એવું બધું તકલીફ છે ને. ઘણા ખેડૂત મિત્રોના ફોને આવે કે તમારો એક વીડિયો કપાનો બતાવો ને તમને કઈ કઈ ખાતર નાખ્યું કહો, તમારે ફાલ ખરતો નથી એની જાણકારી આપો. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટોને ફોનને આવેલું હતું, તો ફરી વાર પાછું વિડીયોમાં આવવાનું છું. તો ખેડૂત મિત્રો, વીડિયો તમે જે મને આખો જો આખો વીડિયો તમે જોશો ને તો તમને બધી પૂરેપૂરી જાણકારી મળશે. કટ કટ કરીને જોશો તો તમને પૂરી જાણકારી નહીં મળે. તો તમારે ખેડૂત મિત્રોને કપાસમાં વધારે કેમ ઉત્પાદન મળે એની તમારે વાત કરવી. કપા આપણે લાંબો ટાઈમ કેમ ટકાવી રાખવો, પછી કપાની અંદર ઘણી પ્રકારના રોગ આવે તો રોગમુક્ત કેમ કરવો, કપાને આપણે વધારે લાંબો ટાઈમ રાખવો હોય તો શું શું માવજત કરવી પડે છે, આજે એની મારે જાણકારી કરવી ખાસ. ને કપાસમાં અમુક અમુક ખેડૂત મિત્રોને એ કે અમારે લાલ થઈ ગયા, અમુક અમુક ખેડૂત મિત્રો કે અમારે ફાલ ખરી ગયા, તો એની બધી એની હિસાબે ફાલ ખરે એ કે. તો ખેડૂત મિત્રો, વધારે ફાલ ખરવાનું કારણ તો કપાનું એનું કારણ કે આપણે ઝાકળ હોય તો એ આપણે કપાસનો ફાલ ખરે, ને વધારે આપણે પિયત આપતા હોય તો એની હિસાબે કદાચ ખરે, ને કદાચ રોગ હોય તો એની હિસાબે ખરે, ને કદાચ આપણા કપાસની અંદર પોષણ તત્વો પૂરા ન હોય, અમુક પોષણ તત્વો ઘટતા હોય તો એની હિસાબે ખરે. એટલે એમાં કપાસમાં ખૂબ આપણે કાળજી રાખવી પડે તો જ વધારે આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ ને તો જ આપણે એમાં વળતર મળે. તો આ તમારે મેન મુદ્દાની એ વાત તમને કરવી ખેડૂત મિત્રો કે ઓછો ખર્ચ ને વધારે ઉત્પાદન તો જ આપણી આવક સારી થાય. નકર તો આપણે બહુ ઊંચા ઊંચા ડોઝ કરીએ, દવાઓના બહુ વધારે પડતા ખાતર નાખીએ તો આપણે ખર્ચ ખાઈ જાય. ઉત્પાદન લઈ શકીએ પણ આપણે ખર્ચ ખાઈ જાય તો આપણે નફામાં કોઈ રીતનો ફાયદો ન થાય. તો ખેડૂત મિત્રો, જો આપણે કપાસની અંદર પહેલું કારણ તો એ જ મારે તમને કહેવું કે કપાસને આપણે લીલોછમ રાખવો, વધારે ઉત્પાદન લેવું, ઝીંડવાની સાઇઝ વધારવી. તો એની માટે આપણે ખેડૂત મિત્રો કે વધારે પડતા યુરિયાના ડોઝ આપણે કરીએ, કેમ કે યુરિયા છે એ નાઇટ્રોજન જ આવે છે, એની અંદર વધારે નાઇટ્રોજનને કારણે Kpas આપણો હાઈટ બી કદાચ વી જાય ઊંચી, પણ એમાં ફાલ ટકે ઓછા. એનું કારણ કે નાઇટ્રોજનથી ફાલ ઓછા ટકે આપણા ખેતરની અંદર ખરવા જ મળે. એનું કારણ કે વધારે મેન ખાતરની કી જરૂર છે એની મારે તમને વાત કરવી કે વધારે આપણે પોટાશ ખાતરનો યુઝ કરીએ ને તો પોટાશ છે આપણા કપાસની અંદર ફાલ ઓછા ખરે, આપણે કપાસની અંદર ઝીંડવું છે એ મોટું થાય, વજનદાર થાય. તો અમે તો ખેડૂત મિત્રો ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા હતા. તો આ છે પોટાશ ખાતર, કૃષિ વિરાટ સરકાર માન્ય પોટાશ. તો આ ખાતર તમારા ખેડૂત મિત્રો જોતું ચાર્જ લેવાની ઈચ્છા હોય તો આના આ ખાતરનો તમને અમે આ ડીલર છે એનો તમને નંબર આપી દઉં ડિસ્ક્રિપ્શનમાં, તો તમે એમાં જોઈ આવજો ને લેવાની ઈચ્છા હોય તમારે કોન્ટેક્ટ કરજો. આ વિરાટ પોટાશ છે, એનો તમને નંબર ડિસ્પ્લેમાં નાખી દઉં, તો એ ભાઈને રૂબરૂ તમે વાત કરજો. નાનો ભાવ સાડી નવસો રૂપિયા છે, પચાસ કિલોમાં આવી છે. સાડી નવસોથી કદાચ હજાર રૂપિયાની આસપાસ છે ને આ તમારે પચાસ કિલોમાં આવી છે. આ પોટાશ છે, આ એક જાતનું ઓર્ગેનિક છે. આ આ ઓર્ગેનિક ખાતરથી ખેડૂત મિત્રો આપણે હું આ બે વર્ષથી સખત આનો ઉપયોગ કરું. મેં વણ બાર બત્રી કે ડીએપીનો વણ કપાસનો ઉપયોગ નથી કર્યો, કેમ કે પોર મારે ખૂબ કપાસ સારો હતો અને ઉત્પાદન એ લગભગ પચાસ મણની કોર પર મારે વીઘે ઉતારો આવ્યો હતો. ને એ વીડિયો તમારે કદાચ જોવો હોય તો તમારે છૂટી છે, એ વીડિયો તમે તમારે જોયો હતો. મારી ચેનલનું તમને નામ આપી દઉં, મારું ચેનલનું નામ છે Gujarati khedut putra zero ત્રણ. આ ચેનલની અંદર મેં તમે જોયો હતો વીડિયો, એની અંદર મેં પોર પચાસ મણના ઉતારા લીધા હતા અને સો સો કાળજી રાખી એ તમે જોયો તો મેં આ પોટાશનો ઉપયોગ કર્યો હતો. પોટાશથી ખેડૂત મિત્રો ઓર્ગેનિક આવે ને એટલે એમાં ફાયદો બહુ, એનું કારણ કે બીજા આપણે વધારે પ્રમાણમાં ખાતર નાખીએ તો એ આપણી જમીન છે એ કડક થાય છે ને કપાસ આપણા ફાલ ઓછા લે, કપા બગડવા મળે. તો મારે તો આ ખેડૂત મિત્રો તમે જુઓ આ લાઈવ જ છે, કેમ કે આ દિવાળીના તહેવારની આસપાસ મેં વીડિયો બનાવ્યો છે ને તમે જોઈ શકો છો કે આ કપા લગભગ હજી આવા કોઈ ઘેરા નથી. ને મેં કપાસમાંના આ ઉપલા ટોચકા છે એ બધા આના એક એક કપાસને આ મેં ટોસ્યું કે પછી આ ટોસ્યું કાપવાથી જો ખેડૂત મિત્રો આનો ફાલ ટૂંકી ઘડીએ લેવા મળે છે ને કપાનો ફાલ ખરે નહીં. એનું કારણ કે અહીંથી બળ આપણું કટિંગ કરીએ એટલે બળ વીજ હેઠું એટલે કપાસ આપણો આડો આમ ભાગવા મળે છે. ને જેમ બને એમ રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ એનો આપણે વધારે પ્રમાણમાં ઉપયોગ નહીં કરવાનો, જેમ બને એમ ઓર્ગેનિક કરવાનું. ને હું તો વધારે સાણિયું ખાતર એ નાખું છું. ને આમાં મેં ગાયના ઘીના ને દૂધના છંટકાવે કર્યા હતા, તો એ મને ખૂબ સારું દેખાણું હતું. હું હું તો જરૂરિયાત પડે તો જ દવાને વિલાતી ખાતરનો ઉપયોગ કરું છું. ને વિલાતી ખાતરની આપણે ખેડૂત મિત્રોને જરૂર છે, પણ કઈ રીતે અથાણાની ઘોડે આપણે જમવા બેઠા હોય, કદાચ દાળ રોટલો હોય તો આપણે અથાણું કેમ ખાઈએ, એમાં વિલાતી ખાતરના એમ આપણે ઉપયોગ કરવો પડે. વધારે પડતા જો આપણે વિલાતી ખાતરના ઉપયોગ કરીએ તો જમીન છે એ આપણી બગડવા મળે છે ને ખર્ચ આપણે વધતો જાય છે. આપણે આપણે આશા હોય કે વધારે ઉત્પાદન લઈએ, પણ વધારે નાખવાથી વધારે ઉત્પાદન નથી મળતું, જમીન ઉત્પાદન આપણે બગડવા મળે છે. કેમ કે ઝાડવું આપણે જોરદાર કરી દઈએ તો આપણે ફાલ ટકે નહીં, કેમ કે કેમિકલવાળા ખાતર વધારે આપણે નાખીએ તો એનાથી ફાલ વધારે ખરવા મળે છે. તો જેમ મને તમે ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન લેવું હોય તો ખર્ચનો ઘટાડો કરજો, સાણિયા ખાતર નાખજો, અમુક સાસ ગૌમૂત્ર એવા ડોઝ કરજો. દૂધ છે, પછી એક પંપની અંદર વીસ એમએલ ઘી નાખી ખાલી તમે પ્રયોગ કરીને તમે જુઓ કે નહીં આ ભાઈ ખેડૂત કંઈ સાચું છે કે ખોટું. હું સ્ટાર્ટિંગમાં નાના કપા હોય એટલે સખત પ્રથમ તો ગૌમૂત્ર ને સાસ એનો યુઝ કરું. એક પંપની અંદર એક લીટર ગૌમૂત્ર ને સાસ નાખી દઉં, એ અમે બે ત્રણ રાઉન્ડ મારું. પછી બહુ વધારે થ્રીપ આવે તો એ આપણા કપાની જરૂર હોય તો એ એક થ્રીપનો સારોથી એટક સારી દવાનો એટક મારી દઈએ એટલે એ નાશ થઈ જાય. પછી વસાળે એક ઈળનો પ્રશ્ન આપણે આવે છે કે ગુલાબી હોય, સાપા ઓઘાળની હોય કે કોઈ પણ હોય તો ફાલ બેહવાની ટાઈમ આવે તો એ આપણે ડોઝ મારી દેવાનો. એ આપણે એટલી કાળજી રાખવાની કે હવે આપણો કપાસ ફૂલ ફાલ લેવા મળ્યો છે તો એ જ ઈળનો ડોઝ મારી દેવાનો. ને કપાસ આપણે એમ લાગે છે કે કપાસ આપણો કમરથી સહેજ ઊંચો થઈ ગયો પછી તમારે યુરિયા ખાતરનો ડોઝ મારવો નહીં. એનું કારણ કે યુરિયા ખાતરના ડોઝથી કપાસની આપણી વધી વધી જાય છે ને ફાલ પછી ખરે ખરવા મળે છે. એનું કારણ છે કે કપાસને મેન ખાતરની જરૂર છે. કેમ કરડથી ઉપરીઓમણ થાય પછી કપાસની અંદર ફૂલ સાપકા ઝીંડવા એનો અણીકર બધો બંધાવવા મળે છે. ફૂલમાંથી સાપું બને, સાપામાંથી ઝીંડવું, પછી એની સાઈઝ વધારવા માટે આપણે પોટાશ ખાતરની વધારે જરૂર પડે છે. પોટાશ ખાતર નાખવાથી કપાસની આપણી ઝીંડવું મોટું થાય, કપાસની ઝીંડવાની રોનક વધતી જાય ને ફાલે પણ ઓછો કરશે અને કપા આપણો લીલો સમ રહે. તો આ ઓર્ગેનિક જેવું પોટાશ છે તો આને તમે ખાલી અખતરો કરજો, કેમ કે સાડી નવસોની આવે તો અઢી વીઘાની આસપાસ આપણી એક ઠેલી થઈ જાય. જો આવા તમે બે વ્યવસ્થિત ડોઝ મારો તો તમારા યુરિયા ખાતરના પછી ડોઝ એકેય ન મારવો પડે, ડીઈપીની જરૂર ન પડે ને એમાં ખૂબ ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, હું આવા અવારનવાર વિડીયો મૂકતો રહી, તો આપણી ચેનલને લાઇક ન કરી લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી, જય ભારત માતા કી.